આ મારો બનાસકોઠો આ.
ચાલ, પેલા ચાલ બોલાવે.
શું થયું? શું થયું સાહેબ? આ રોતો રોતો આવ્યો.
બા, એક કારણ પછી મેં કીધું કે રાવણને કોને મારે તારવા મળ્યો.
આની કોઈ ગલતી ના, મહેશ કુમાર સીધો છોકરો સાહેબ મને માર્યો.
અરે અરે, તારા પ્રિન્સિપલ કોણે બોલાનો એમ?
ઓ થયું સાહેબ?
તારા પ્રિન્સિપલ? હા, મેં આ છોકરાને એમ કીધું રાવણને કોને મારો તારો વાળો. મેં સાહેબને પૂછ્યું તો એમ કે આ કદી ના મારે રાવણ.
હા, સાહેબની વાત સાચી છે. આ છોકરો બહુ ડાયો છે.
અરે અરે અરે, આ તકલી દાળ હવે કાર્યવાહી કરવી જ પડશે.
અરે કાર્યવાહી ધવલ હલવાઈ જાણા કાકાને કેવું પડે.
નકાબા નકાબા, તારો એ સળવાઈ ગયો. હું જે હોતા હોતા કે એક બાલા સાહેબ આવ્યો ને, તે એને કીધું કે રાવણ નથી માર્યો તો એ ખૂબ ઈશ્વર રોવે ખૂબ. હેડો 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 હેડો.
તારો સરપંચ કોણે?
જસુબા.
બોલાવો.
હા, બોલાવો. હા જસુબા, એક આવજો સ્કૂલે, ફટાફટ આવો. હા, ના ના ના, મોટી સ્કૂલે નહીં, નાની સ્કૂલે આવો. હા, ફટાફટ. અસલ સરપંચ આવે છે. આ અમારા ગામના સરપંચ આવી ગયા.
આ ગામના સરપંચ તમે છો?
હવે હું છું. બોલો તો તમારે શું કામ છું?
આ છોકરાને પૂછ્યું રાવણને કોને માર્યો તો રડવા આવ્યો. મેં સાહેબ નહીં બોલાયા. સાહેબ કે એમ કે આ છોકરો કદી મારે જ ના રાવણને. પછી મેં પ્રિન્સિપલને
ઉભા રહો, મોની માનું. એ છોકરા ઉભો થા. તે રાવણને માર્યો?
ના ના, મેં મારો. આજ સર ખોટું ખોટું બોલે. હું મારા કાકાને કહું.
ઉભા રહો, ઉભા રહો. તમે ક્યાં રાવણની વાત કરો છો?
તો રાવણે મારે ને રાવણની, વો રાવણની વાત કરું હું.
સોપટ કરો ને બાપડો છોકરાને કેમ બિયાડો? મારા છોકરા અત્યારે ભણેલા નહીં. મારા છોકરા ને ગામમાં ગામમાં ઘેટા સારવા જતા હતા.
શું થયું? આ સર ખોટું ખોટું કે રાવણને મેં નહીં માર્યો. આ કે તે જ માર્યો તોય માર્યો.
આ લાવણને તો હવે કે આ લાવણને તો રોમે માર્યો તો.
ભણાવવું હોય તો ભણાવો, દાખલો કાઢીને હું તો એના મારા છોકરાને નહીં કેવું કહું કે ગાડું સારવા.
હું સાહેબ નહીં આજે સાહેબ અને તો દાખલો લઈને જવાનું તો લઈને જા, મારામાં માલા કોની થાય? થોડા છોકરા ભણવાર બગડે, મારે નહીં બગડતું, હું તો ભણેલું છું.
સાહેબ, દાખલો દોરો. પતિ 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 દાખલો તો. હા હા.
આ હા, આ તો આખું ગામ એક જેવું હોય. અરે મારા કામ પૂરું હવે હું જાઉં.
ખડતી આવે રહી આરો ગોમવાળા.
ઈસપેક્શન વાળા સાહેબ હતા.
સાહેબ, મોય થોડા હવે સ્કૂલમાં મોય જા, હવે ઘરે રમવાનું.
હા, જાઓ.
આ મારો બનાસકોઠો આ. જો હજારો સાલ.